हर घर में एक ही एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा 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 जय जय श्री राम बोलेगा। भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
દાયરાને પહેલાં બાપા સીતારામ અને જય શ્રી રામ. જો કે આજનું થંબલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આજ શાનો વીડિયો છે, પણ છતાં આપણે કહી દઈએ કે આવતીકાલ એટલે કે બાવીસ જાન્યુઆરીના રોજ આપણે ગામડે ગામડે તો ઉત્સવ ઉજવાઈ જ રહ્યો છે, પણ આખા દેશમાં અને આમ તો વિશ્વમાં કહીએ ને તોય હાલે, કારણ કે જ્યાં જ્યાં આપણા ભારતના અને ખાસ ગુજરાતના લોકો જ્યાં જ્યાં વસે છે દેશ વિદેશમાં, ત્યાં બધે બાવીસ જાન્યુઆરીના રોજ મર્યાદા પુરુષોત્તમ એવા રાઘવેન્દ્ર સરકારના અવધપુરીની અંદર જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજ આખું આપણો એમ કહેવાય છે કે ભારત દેશ એના ઉત્સવમાં થનગની રહ્યો છે. અને ગામડે ગામડે જ્યાં જોવો ત્યાં, શહેર જોવો કે ગામડું જોવો, શણગારેલું ફૂલ દિવાળીનો માહોલ બનાવી દીધો છે. અને અમારે બેલા ગામને આંગણે તે જોવો, જ્યાં જોઈ ત્યાં ઉત્સવની તૈયારી શરૂ છે. હું તમને દેખાડું તો તોરણ બોરણ બાંધીને બધું ઉત્સવની તૈયારી શરૂ છે અને બધું ઉત્સાહભેર કાર્યક્રમ ઉજવણી કરી રહ્યા છીએ ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની. જો અહીંયા જે તોરણ પડ્યા એ બધું શણગારવાનું કામ શરૂ છે. અને એમ અત્યારે હાલ આવી ગયા છીએ રામજી મંદિરે. આ છે અમારે બેલા ગામનું રામજી મંદિર. મર્યાદા પુરુષોત્તમ ભગવાનની કાલ પ્રાણ પ્રતિષ્ઠા છે, એટલે આપણે બધા સાથે મળીને ઉજવણી કરીએ.
ચલો તો બાપા સીતારામ બધાને, આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આ રામચંદ્ર ભગવાનની જે પ્રાણ પ્રતિષ્ઠા છે એ આપણે ત્યાં અયોધ્યા તો નથી જઈ શકતા, પણ અહીંયા તો કરી.
ગામડે આપણે જે ગામમાં છીએ ગામડે આપણે
હા, જે ગામમાં છે ત્યાં બધે ઘરે ઘરે બધા દીવા પ્રગટાવે એવું બધું કરે.
હમ પ્રાણ પ્રતિષ્ઠા ભાવથી ઉજવીએ, ઘરે દીવાબત્તી કરીએ, દીવો પ્રગટાવીએ, દીપ જલાવીએ અને રામચંદ્ર ભગવાનનો, કારણ કે આ જે આપણા બાપ દાદાને જે દિવસો જોવાના હતા એ એને નથી મળ્યા, અને એ દિવસો આજ બાવીસ જાન્યુઆરીના રોજ આપને જોવા મળી રહ્યો છે.
એટલે આપણે
એટલે લગભગ આખા દેશની અંદર તો ઠીક, પણ વિશ્વની અંદર જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ દિવસ આપણો બાવીસ જાન્યુઆરીનો આવી ગયો છે. અને આપણા દેશના યશસ્વી પ્રાઇમ મિનિસ્ટર માનનીય મુરબ્બી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર સાહેબ મોદી સાહેબે કીધું કે હર ઘર દીવો પ્રગટાવીએ, કારણ કે અત્યારે અયોધ્યામાં આખા દેશમાંથી માણસો આવે છે, એટલે ત્યાં કાંઈ જગ્યા મળવી બહુ શક્ય નથી. એટલે મોદી સાહેબનો એક સલાહ છે કે ભાઈ ઘરે ઘરે આપણે રામચંદ્ર ભગવાનનો ઉત્સવ ઉજવીએ, કારણ કે એવું એક કે આપણા ભારતની અંદર એવું એક ગામ નહીં હોય કે જ્યાં રામચંદ્ર ભગવાનનું મંદિર ન હોય. એટલે હર ઘર હર ગામ મેં દીપ જલાઈએ એવું મોદી સાહેબનો મંત્ર છે. તો એ મંત્રને આપણે સ્વીકાર કરીએ. અને આપણે ઓલા કહેવાય ને કે અંદર એટલો હરખ જ છે, જે દિવસ પાંચસો વર્ષ પહેલાંનો જે દિવસ જોવાનો હતો એ આપને આ જોવા મળી રહ્યો, એટલે હરખ જ એટલો છે ને કે મને ખુદને એમ થાય કે આજના વિડીયામાં હું બોલવું, પણ હું બોલવું ને એ મને નથી ખબર પડતી, એટલો હું હરખમાં છું. જો કે અમારા ગામના આ ભાઈબંધ દોસ્તાર છે, અમારે અર્જુનભાઈ છે, ભોલાભાઈ સોની છે, બીજા પણ ઘણા ભાઈબંધો છે, એ બધા અત્યારે આખા ગામની અંદર શણગારવાનું શરૂ કરી દીધેલું છે. અને જો અહીંયા બાજુમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ, રાધાજીની મૂર્તિ છે, સ્થાપિત છે, હનુમાન દાદાને બધા બિરાજમાન છે. અમારા અર્જુનભાઈએ તે હમણાં ફોન કર્યો તે એ આમ તોરણ બાંધતા હતા, ત્યાંથી અર્જુનભાઈને બોલાવ્યા. અર્જુનભાઈ, કેટલી તૈયારી છે?
હા, તૈયારી એટલે ફૂલ.
હે,
રાતે આવો એટલે તમારે બધું શરૂ જ હોય. કાલે ધ્વજ લગાડ્યા બધા ગામ ગામના થાંભલે થાંભલે મોટા ગેટ ઉપર ત્રણ ધજા ચડાવી.
કાલ તો ગામના મોટા ગેટ ઉપર તમે જતા હા, એ જોયું હતું મેં, મૂકો અર્જુનભાઈ ઉપર છે, ઉતાવળમાં હતો.
હા હા,
તો આમ તમને કેટલો ઉત્સાહ છે?
ઉત્સાહ એટલે બહુ. રામ પધારે છે, એની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે એટલે ઉત્સાહ તો હોય જ ને.
તો કારણ કે પાંચસો વર્ષ
પાંચસો સાતસો વર્ષ પહેલાનું જે થવાનું હતું આજ થાય છે બાવીસ જાન્યુઆરીમાં, એટલે ઉત્સાહ તો હોય.
હા થઈ રહ્યું છે, એટલે બધાને ઉત્સાહ તો છે જ ને. બધે ગામડે ગામડે બધે અત્યારે ઓલા કે આમ તૈયારી બધું ભરપૂર જ તે સિટીની અંદર સિટી શણગારાઈ ગઈ આખી.
હા, ઉત્સાહ. હા, ગામડે ગામડે બધે તૈયારી ભરપૂર. હા, સિટી શણગાર.
હે, તો બધા સાથે મળીને રામચંદ્ર ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવીએ અને બાવીસ જાન્યુઆરીના રોજ આપણે ઘરે દીવા પ્રગટાવીએ અને ઘરે સેવા પૂજા કરીએ અને રામચંદ્ર ભગવાનને આરાધના કરીએ.
હા, સાથે મળીને. હા હા, ઉજવીએ. હા, દીવો પ્રગટ. હમ.
હમ
હા.
તો હવે આ છે અમારા બેલા ગામનું રામજી મંદિર અને તૈયારી ફૂલ ઝડપી શરૂ છે અને ઉત્સવ ઉજવવામાં બધા થનગની રહ્યા છે.
જો આમાં તેજ હશે તો અત્યારથી નાસવા માંડી,
તો આવતીકાલ સવારે એટલે કે બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા શરૂ થઈ જવાની છે. હું
અત્યારથી નાસવા માંડી. જો
હા, જો અમારા તેજસ્વીબેન અત્યારથી નાસવા મને જો એને તે ઉત્સવ ઉજવવામાં થનગની રહી કા બેટા?
જો લ્યો
હા, ભગવાન શ્રી રામ
બાબા સીતારામ કહેતા એ ગયા એ ગયા.
આજે અવધપુરીમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, એટલે જો અમારા તેજસ્વીબેનને હરખ નથી માતો. તો આવું છે અમારા બેલા ગામનું રામજી મંદિર અને એટલી તૈયારી ચાલી રહી છે. તમારા ગામમાં પણ રામજી મંદિરની અંદર ને ગામની અંદર કેવી તૈયારી ચાલી રહી છે જરા કોમેન્ટમાં જણાવજો.
तो अंगना मनाऊंगे। वो दीप जला के दिवाली मैं मनाऊंगे। जय हो। वो राम आएंगे तो अंगना सजाऊंगे, दीप जला के दिवाली मैं मनाऊंगे। जन्म जन्मों के पाप सारे मिट जाएंगे, राम आएंगे। मेरे जन्मों के पाप सारे मिट जाएंगे, राम आएंगे। ओ राम आएंगे, आएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे।
તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર ને કોમેન્ટ કરતા રહેજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હાલ અત્યારે અમારા સબસ્ક્રાઈબની જરૂર છે. જ્યારે અમારે હજાર સબસ્ક્રાઈબ પૂરી થાય પછી આપણે લાઈવ થઈશું અને લાઈવમાં જ્યાંના જ્યાંના જેટલી કોમેન્ટો છે એ બધા કોમેન્ટોનો જવાબ આપવાનો અમે પ્રયત્ન કરીશું. અને અમારું ફેસબુક એકાઉન્ટ નંબર આ જ નામ ઉપર છે, Mehul Nita Vlog, અને ઇન્સ્ટામાં આઈડી અમારી આ જ નામની છે, Mehul Nita Vlog. તો ઇન્સ્ટામાં ફોલો કરજો, ફેસબુકમાં ફોલો કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ કરીને અમારો વિડીયો તમે જોતા હો તો અમારી ચેનલને લાઇક કરવાનું ભૂલતા નહીં, લાઇક ને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને છેલ્લે પૂરો કરતા પહેલા તમને કહીએ છીએ કે હર ઘર હર ગામડે આપણે બાવીસ જાન્યુઆરીના રોજ રામચંદ્ર ભગવાનનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સવ ઉજવીએ છીએ એ તન મન ધનથી અને ભાવથી ઉજવીએ અને ઉજવો એવી અપેક્ષા સાથે આજનો વિડીયો અહીંયા અમે પૂરો કરીએ છીએ. તો બધાને બાપા સીતારામ.